Kutch જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા ચાંદ્રાણી સ્થિત મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે અમૂલના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ સાથે અમૂલનું 80 ગ્રામ પેકમાં અમૂલ મીઠા દહીંનું સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું. આ મીઠા દહીં માત્ર 10 રૂપિયા પ્રતિ 80 ગ્રામના પેકમાં આજથી કચ્છની માર્કેટમાં ઉપલબ્ધ થશે. આ સાથે હંગામી હોય અને 5 વર્ષ ડેરીમાં પૂર્ણ કરેલ છે તેવા કુલ 22 કર્મચારીઓને કાયમીના લેટર આપવામાં આવ્યા તથા વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર 12 કર્મચારીઓને પ્રમોશન આપવામાં આવ્યા. સાથે વેટરનરી વિભાગ દ્વારા પોક્સ વાયરસ નિયંત્રણ અને વેટ સેવાઓ જેવી ઉત્તમ કામગીરી, પાંચ કર્મચારીને એક્સટેન્શનની ઉત્તમ કામગીરી, બેસ્ટ કાયઝનની ઉત્તમ કામગીરી, ફાસેસના પ્રથમ ઓડિટ સુધીની ઉત્તમ કામગીરી, પ્રોજેક્ટ અંતર્ગત કૃત્રિમ બીજદાન તરીકે 45 દિવસીય તાલીમ પૂર્ણ કર્યા બદલ ચાર કર્મચારીઓને પ્રમાણપત્રથી સન્માનિત કર્યા. આ સાથે સરહદ ડેરીના પ્રાંગણમાં કર્મચારી દ્વારા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું.